મામલતદાર સંકુલ સહિત લારી ગલ્લાઓ પર કોર્ટ સ્ટેમ્પ ટિકિટની કાળાબજારી થતી હોવાનો પર્દાફાશ થયો છે. ભરૂચ મામલતદાર કચેરી સંકુલમાં જ બે ફોર વ્હીલ ગાડીમાં સરકારી કામકાજ માટે ઈ સ્ટેમ્પિંગ, સોગંદનામા તથા સરકારી કામકાજમાં વાપરવામાં આવતી કોર્ટ સ્ટેમ્પ ટિકિટની કાળાબજારી થતી હોવાની ફરિયાદોના પગલે મામલતદાર કચેરી સંકુલમાં જ ફોર વ્હીલ ગાડીમાંથી કોર્ટ સ્ટેમ્પ ટિકિટ ખરીદવામાં આવી હતી, તો 1 રૂપિયાની ટિકિટ 5 રૂપિયામાં ત્રણ આપવામાં આવી. જ્યારે કોર્ટની સામે જ એક ગલ્લા ઉપરથી ટિકિટ ખરીદવામાં આવતા 15 રૂપિયામાં નવ ટિકિટ આપવામાં આવી અને આમ રોજના હજારો અરજદારો પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવતી હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી ગઈ છે. ભરૂચ જિલ્લાની સૌથી મોટી કચેરી એટલે કલેક્ટર કચેરી અને મામલતદાર કચેરી પોતાના કામકાજ અર્થે આવતા હોય છે અને ભરૂચ જિલ્લામાં સૌથી વધારે ગ્રામ્ય વિસ્તાર અને ગરીબ પ્રજા આવતી હોય છે અને સરકારી કચેરીઓ નજીક અડીંગો જમાવતા લોકો એટલે કે મામલતદાર કચેરીના સંકુલમાં જ અરજદારો સાથે લૂંટ ચલાવવામાં આવતી હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી છે. જેને લઈ સમગ્ર ઘટના આખરે કોર્ટ સ્ટેમ્પ ટિકિટ કાળાબજારી સહિત વિવિધ મુદ્દે ભરૂચ મામલતદારનો સંપર્ક કરવામાં આવ્યો હતો. મામલતદાર કહ્યું કે સંકુલમાં બેસવાની મંજૂરી કદાચ એસડીએમ સાહેબે આપી હશે. એસડીએમનો સંપર્ક કરવામાં આવતા તેઓએ પણ અલ્લા તલ્લા કરતા અન્ય કલેક્ટર સુધી સમગ્ર મામલો પહોંચ્યો છે, પરંતુ ભરૂચ જિલ્લામાં કાળાબજારીનો પર્દાફાશ થઈ ગયો છે તે નક્કી છે.